ખાલી વેટારી કટારી લાલે તારી કલા કે ભાણુ હફારી કટારી માઈ હોવે કે સંગ્રામ જાતો હમ જાલી ઈસરી વ નારી નાત્ર વાકા હૈ હજા પી મગ તારી તું ધારી નામ પટી અટી આક રાખી જમ દટી દટી પારું તો છોડી સાત્ર હૈ રાખવા ધરમ હય બબોળું હતમાં થકી જપોળી સી ગટી બારું હોળી રમી પારી સારી નિસરી હારા સારી નિસરી હારા સાટી બીજલી જાણે ઉતરી સિયોણી બેર સો કલાક સાટી બીજલી જાણે ઉતરી સિયોણી બાર માણી હીરા કણી જડી નકારે સમ્રાટ આય માળિયો હમરુગાનેની બેટી થતા જાળી માયું હેમરે ઢાળીએ કરી સહજાદી હાથ કરી વાતી અકી આતી અને વાત નથી જાણી ધરી જાળી આમાં ધરી જોવે જાક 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 સાત્ર વાકા હૈયા બીજ હોહરી કરી તે દશા ઈસરી કે નિસરી ના તીસરી સિયા હડડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગડેડે નગાર ઘોર ત્રંબાળુ ગંભીર આય નાર કે બ્રહ્માડે નેજા પ્રભુ વાળી જડી ફોજા હડડે ગાહીરા ભલા પાથરાય અમીર કોટ દ્વાર કાળા ભાલા ડોઠીઓ મજીરા ખોટા હજારી તો પકા થાવે ધુબા કા હમે મેળીઓ તારી હાથ માળકી હવેલી હોપે ઉગે વાર ભાણ તેથી સોગણો ઓજા આ ગેબી હા ભાઈ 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 ભાઈ. મંગલ મમતાળી હયે હેતાળી સદા સુખાળી માયાળી તોપે મહાકાળી દૈતા ઢાળી રગતા બાલી ખપરાળી મોગલ મમતાળી હયે હેતાળી સદા સુખાળી માયાળી આલી તોપે મહાકાળી દૈતા ઢાળી રગતા બાલી ખપરાળી ખપરાળી. આ ડાયરો હા ફગુડામાં ભાલી મામાયાલી પરચાવાળી પ્રેમાલી જય જય મસુરાલી ધાબલિયાલી બુદ્ધિ વાળી બિરદાલી માં બુદ્ધિ વાળી બિરદાલી વાળી.
હા રાણા બાપુ, હા હા, મારું તોરણિયા. ખાન જોગ ખેલાવણ ભેળાવણ શરણ ઉબારણ તું શક્તિ હયુરે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ ભક્તિ. મન રોગ મટાવણ શોક સમાવણ જોગ દીપાવણ તું જબરી કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી માં ખોડલ ચારણ દેવ ખરી. આ વિજાણંદ, હા આ વિજાણંદ, હા. રાવણ સરીખો રાજિયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા હલાજી તારા. એક કડી ખાલી હો. બાવીસો પાદરના ગામનું દળકટ ગાલ્યું આવતું હતું. આયા રાજપૂતો પણ બેઠા છે, મને યાદ આવે. બાવીસ એક વર્ષની ઉંમર, મૂછનો દોરો હજી ફૂટેલો, ઘોડી માથે સામાન માંડવાની વાત તો એક બાજુ રે, પેગડા દળીન. સહજાનંદ સ્વામી માણકી ખેલવતા ને, એ માણકી ખેલવતા અમારું ગઢડાનું પાદર, હું ગઢડાનો છું ને ગઢડા મારું છે. ભગવાન જ્યારે છપૈયામાંથી આવ્યા, પહેલા વહેલા ગઢડામાં ગઢપુરમાં આવ્યા, ત્યારે અમારા દાદા ખાચર એના ભક્ત બન્યા. અને પ્રભુએ કીધું કે હે પ્રભુ, આપ તો પરમ કૃપાળુ પરમ પરમાત્મા છો, પૂર્ણ પુરુષોત્તમ છો, આપની આગળ મારી જિંદગી નહીં પણ મારું તમામ નેછાવર કરવા તૈયાર છું, આપને ઓળખી ગયો છું. સહજાનંદ સ્વામી થોડું લઈ લે, આ તો દેવાવાળો હતો, પરીક્ષા હોય ને દાદા ખાચરની. પણ તમે વચનામૃત વાંચી લેજો, શિક્ષા પત્રિકા વાંચી લેજો, કારિયાણીથી માંડી લોયાથી માંડી ઠેઠ કુંડળના ઝાપા સુધી વયા જાઓ. આયા ધારાસભ્યના દીકરા એટલે મનોજભાઈ જોશી ને, હા, એમને વિનંતી સ્ટેજ ઉપર આયા સ્ટેજ આગળ આવે, ભગત બાપા એમનું સન્માન કરે. તમે જોવો તો ખરા બાપુ, એક એકને ગણી ગણીને સન્માન, કોઈનું રહી ન જાય હો, કારણ કે આમંત્રણને માન આપીને જે મહેમાનો આવ્યા છે એમને વિનંતી મનોજભાઈ જોશીને કે જ્યાં હોય ત્યાંથી સ્ટેજ આગળ આવે, એમનું સન્માન. મહાદેવ મહાદેવ ભાઈ.
અને ઈ ઈ આજનું જે ધ્રોળ ગામ, જામનગર જતા ધ્રોલ આવે ને, ઈ શબ્દ ભ્રષ્ટ થયેલો છે, ધ્રોળ છે. ઈ જામ હરધોળજી માથે તેથી ઘા કરી અને પાછો વળે છે ઘોડે સવાર, તેથી મારો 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 થવા માંડ્યું. તેથી બાવી વર્ષનો યુવાન ઘોડા માથે પેગડા માથે પગ દીધા વગર પલાણ માંડ્યું ભાઈ હો, અને ઉપડી ઘોડલી, ઈ પટ્ટી નામની ઘોડી. રાવણ સરીખો લાજીયો ને પ્રગટ મેરુ પ્રમાણ, હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગડા વખાણું. અને બાલાગામના સરપંચ એટલે અમારે સુખદેવસિંહ, એમનું પણ સન્માન, એમને પણ સુખદેવસિંહને વિનંતી કે જ્યાં હોય ત્યાંથી આયા સ્ટેજ આગળ આવે, એમનું પણ ભગત બાપા સન્માન કરે છે. આજ હાકીમ જેવો ડાયરો છે ત્યારે વીરવરતાની વાતો, આ દેશની ભૂમિ અને સંતને સમર્પણની વાતો કરવી છે ત્યારે ભાઈ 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 એ આ બાપા લડિયો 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 સમારું ભડું મેદાન, હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. આયા મેં આપને વાત કરી બધા સંતો મહંતોની હાજરી છે ત્યારે ઓમ નમો નારાયણ બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ પધાર્યા છે અમારે. આમ તો જાગીર ભારતી આશ્રમ એટલે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ઇન્દ્રજીત ઇન્દ્ર બાપુ પધાર્યા છે. ઇન્દ્ર ભારતી બાપુને વિનંતી, પધારો બાપુ, આપનું પણ સન્માન આયા અમારે ભગત બાપા પૂજ્ય બાપુ પધાર્યા છે, એમનું સન્માન કરશે. સંતોની ભૂમિ સાહેબ, બધા સંતોની હાજરી છે. તોરણિયા રાણા બાપુથી માંડી ઇન્દ્ર ભારતી બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના પણ સંતો મહંતો બેઠા છે, ઘણા સંતો છે આયા. પધારો બાપુ પધારો. નમો નારાયણ નમો નારાયણ બાપુ. આયા પૂજ્ય રાજ બાપુની પણ હાજરી છે, બાપુનું સન્માન થાય છે. જોરદાર તાળીઓથી એકવાર વધાવી લેજો. ભાઈ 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 ભાઈ. અને સાંભળો, આવું જે ગાવ છું ને એ બાપુ પાછા કચ્છના છે, એ કચ્છની ભૂમિનું આ ગીત છે. બાપુ તમારા માટે એક કડી પાછી રિપીટ કરું.
લડિયો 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 સમારું ઘડું મેદાન. હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. જય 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 દાસારામ બાપા, જય દાસારામ બાપા. માડી રિધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. માડી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની ભુરાની. અને આપા ગીગાનું સમાધિ સ્થાન એટલે સત્તાધાર અમારે મહંત ગોવિંદ બાપુ પણ અહીં પધાર્યા છે. ગોવિંદ બાપુનું પણ ખૂબ ખૂબ હાર્દિક સન્માન, બાપુના ચરણોમાં પણ કોટી કોટી વંદન, ગોવિંદ બાપુના ચરણોમાં પણ વંદન. અને બધા સંતોને વિનંતી કે બાપુ આ સ્ટેજ ઉપર આપ બિરાજો એવી આપ બધા સંતોના ચરણોમાં પ્રાર્થના. માડી રિધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની બાકબાની. માડી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની શંભુરાની શંભુરાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની જાની. આ છંદ એટલા માટે ગાઉં છું કે જગદંબા, હે દાહા બાપુ, અમને એવી બુદ્ધિ આપજો. પૈસા તો કદાચ કરોડો આપશો ને જો અમારામાં બુદ્ધિ નહીં હોય ને તો દુનિયા દાંત કાઢશે, એવું ન થાય. અને સારા માણાનો સજ્જનનો અમને સંગ આપજો. હે જગદંબા, હે માતાજી, હે જોગમાયા, હે દાહા બાપા, એવી અમને બુદ્ધિ આપજો. ત્યારે માડી રિધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. માડી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની જાની બાડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની તું જંગ મેં જીત દે, મા ભવાની તું જંગ મેં જીત દે મા ભવાની. કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની તું જંગ મેં જીત દે, મા ભવાની તું જંગ મેં જીત દે મા ભવાની. તમે મારા દેવના દીધેલ છો, આ જુગાલ આવ્યા છો તો અમર થઈને રહ્યો. તમે મારું નાક ઘરેણું છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. પણ મેં કીધું એમ સંતોની આ ભૂમિ છે, દહારામ બાપુનું આ સાનિધ્ય છે. પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ, પૂજ્ય રાણા બાપુ, ગોવિંદાસ બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, બધાય નામી અનામી સંતોની આપણી દેહાણ જગ્યાએ સંતો મહંતોની જ્યારે હાજરી છે, ધાર્મિક વાતો કરવા આપણે મળ્યા છીએ, ત્યારે પેલો પ્રસંગ મને યાદ આવ્યા અહીંથી. હા, આવે તારા ગજ હેઠા મેલી અનુ વજન મેલીને તું વરવા. હાથમાં માળાનો બેરખો હતો દાહારામ બાપુને, એટલે મને યાદ આવે છે, આવે તારા ગજ હેઠા મેલી અને ભજન મેલી. ભજન કરે ને દુનિયામાં એક વસ્તુ ચોખવટ કરી દઉં, જેના હૈયામાં જેના હાડમાં વજન હોય ને વજન, એ કોઈ દી ભજન ન કરી શકે. ભજન કરવા માટે તમારો બધો વજન છે ને એક બાજુ મૂકી દેવો પડે તો ભજન થાય. આજ આટલી બધી સંખ્યામાં આટલું મેરામણ ઉમટું છે. પેલો પરચો તો એ જ કહેવાય કે દાહા બાપુની ભક્તિ આ પાયામાં ના પાદરમાં પડી છે સાહેબ. બાકી ભેળા કરવા હોય તો ન થાય હો, પણ ભજન પડ્યું છે આ ભૂમિ ઉપર, આ પાદરમાં, આ પાયામાં, બાલા ગામમાં ભજન પડ્યું છે ને, એટલે મને યાદ આવે કે આવ તારા ગજ હેઠા મેલી અનવજન મેલીને તું વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે ફરવા. ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. વજન કરવા વજન કરવા વાળા હારી ગયા છે અને ભજન કરવા વાળા જગતના ચોકમાં જીતીને વયા ગયા છે. એ ભજનની ભૂમિ છે, આ સંતોની ભૂમિ છે. ત્યારે પહેલો પ્રસંગ મને યાદ આવે બાપુ, ઈડરની કચેરીમાં ઈડર મહારાજા કલ્યાણમલજી બેઠા છે. અકડા ઠઠ કચારી ભરેલી. સાંભળજો, ભક્તિની પ્રમાણ શું હોય, ભગત કેવો હોય અને ભક્ત શું ન કરી શકે.
ઈડરની કચારીમાં સાયાજી ઝુલા નામનો ચારણ બાપુ બે ગ્રંથ એને લખ્યા, નાગદમન અને રૂક્ષ્મણી હરણ. આ લખવા વાળો એટલે સાયાજી ઝુલા. અને આખી ઈડરની કચારી ભરેલી ભક્ત સાયા ઝુલા જેનું નામ હતું. ભક્ત કેવો સાંભળજો, ભગત આ દેશનો માયકાંગલો નથી. એ કચારી ભરેલી, સાયાજી ઝુલા ભક્ત બેઠા છે ઈડરની કચારીમાં અને બે હાથની હથેળી ભેળી કરી અને આમાં મામા મામ ગહવા મંડ્યા સાયાજી ઝુલા. એટલે ઈડર મહારાજાની નજર ગઈ આમ, એ સાયાજી, એ ઝુલા, ગાંડો થઈ ગયો છો, પાગલ થઈ ગયા છો? આ તમે બે હાથની હથેળી ભેળી કરીને આમ ઈડરની કચેરીમાં ગહવા બેહી ગયા, કાંઈ સમજાતું નથી આનો ભેદ મને. ત્યારે હાથમાં માળાનો બેરખો જે હેઠો મૂક્યો તો એ માળાનો બેરખો હાથમાં લઈને સાયાજી ઝુલા ઈડરની કચારીમાં આ દેશનો ભગત બોલ્યો છો. એ કે મહારાજ, કદાચ તમને મારું ગાંડ પણ લાગતું હશે કે હું ગાંડો થઈ ગયો છું, એવું નથી. કે તો કે આપણે ક્યાં બેઠા છીએ? ઈડરમાં? તો કે હા કવિરાજ, ઈડરમાં બેઠા છીએ. કે ભગવાન દ્વારકા વાળાના વાઘા હળગ્યા ની ઓલવતો હતો એટલે મને હથેળી ગયો હતો. તો આયા ભગવાન દ્વારકા વાળાના વાઘા હળગ્યા ઓલવતો તો આવું જયારે સાયાજી ઝુલા ભક્તના મોઢામાંથી જયારે નીકળ્યું અને ઈડર મહારાજાના કાનમાં પડ્યું એટલે દાંત મીડ્યા આવવા. ધીરા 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 ધીરા. અમુક તમે જો દાંત કાઢવાની રીત હોય છે, મરમમાં હસી લે. ઈડર મહારાજાએ મરમમાં દાંત કાઢ્યા અને સાયાજી ઝુલાને કીધું કે સાયાજી, હવે તમને ગાંડ પણ આવ્યું એવું લાગે છે, ક્યાં આપણું ઈડર અને ક્યાં દ્વારકા, અને તમે એમ કહો છો હું ભગવાન દ્વારકા વાળાના વાઘા ઓલવતો તો કેમ મારે માની લેવું? ત્યારે ચાંદાજી રાઠોડને કીધું, પોતાનો જે માણસ હતો એને, કે ચાંદાજી, તેથી વાહનનો યુગ નહીં, ભક્તની તાકાત શું છે સાંભળજો, તમે હાંડીઓ તૈયાર કરો અને દ્વારકા જઈ આ તારીખ, આ વાર, આ તથ નક્કી કરો, ભગવાનના વાઘા હળગ્યા તા નથી હળગ્યા, મારે નક્કી કરવું છે કે ભગત મારી સામે ખોટું તો નથી બોલતા ને. અમારે કરણી સેનાના પ્રમુખ એટલે અમારે જેપી જાડેજા સાહેબ પધાર્યા છે. પધારો પધારો જાડેજા. આ બધાય નામે અનામે મહેમાનો છે. હું તો એવી પ્રાર્થના કરું કે આ પાદરમાં હું કઈ ભગવાન નથી, હું કઈ કઈ એવો કઈ ભગત હાથમાં માળાને બેર ખોલે, પણ વિશ્વાસથી કહું છું કે એક દી કૃપા હશે ને સીએમ આઈ બેઠા હશે આ દાહા બાપાના સાનિધ્યમાં. એ દી કઈ જાજો છેટો મને નથી બાપુ લાગતું હવે, કારણ કે કૃપા છે ને, ભજન પીડ્યું છે, ભજન લાવે છે મને તમને. એટલે કીધું કે મારે નક્કી કરવું છે કે તમે ખોટું બોલ્યા છો સાચું બોલ્યા છો. ત્યારે રણજીત હતા એ ચાંદાજી હાંડીઓ રવાના કર્યો ને પંદર દી હાંડ ઈડરમાંથી નીકળેલી હાંડ જુનાગઢ આવી. દ્વારકાધીશની જે પૂજા કરતા ને પૂજારી, એને આવીને હળવું એકદમ પૂછે છે પંદર દી પહેલા આ તારીખ, આ વાર, આ તથ કઈ ઘટના બનેલી ખરી? એ કે હા બાપા, એ તો સારું થયું. આ ભગવાનની આરતી કરતો હતો, આડી વાટના ગુભી વાટના દીવા હશે ધૂપેલિયામાં, એ આરતી કરતા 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 ભગવાનના વાઘાની આરે એ દિવેલિયાની જે હળગતી વાટ જોત હતી અડી ગઈ, ભગવાનના વાઘા હળગવા મંડાણા. પણ સારું થયું કે ભક્ત કવિ સાયો ઝૂલો આવી ઊભો હતો તો એને ઓલવી નાખ્યા, બાકી ભગવાનના વાઘા દ્વારકાધીશના હળગી જતા હો.
એ આ શબ્દ જ્યાં કાનમાંથી નીકળ્યા અને આવીને સમાચાર આપ્યા ઈડરમાં, પણ લાકડી પડે એમ ઈડર મહારાજા પગમાં પડી ગયા. અને બે ગ્રંથ જેને લખ્યા, એક રૂક્ષ્મણી હરણ અને એક નાગદમન, આ ભગવાને સોમુખે સાંભળેલા. તેથી હાંડિયા માથે એક હોનાની ગોણનું મોઢું બંધ કરી અને દ્વારકા વાળાએ હોનું મોકલું, લઈ લ્યો, હું દ્વારકા વાળો આપને આપું છું. પાછી તગડી મૂકી. બીજી વાર હાંટ આવી, ઉતારી. એમ દ્વારકા વાળાની ચીઠી હતી, એમાં લખેલું હતું કે દ્વારકાધીશ તમને આપું છું, લઈ લ્યો. ટૂંકમાં વાત કરવી છે મારે, હોનું લઈ એનો થાળ બનાવ્યો અને થાળ બનાવીને ભગવાન દ્વારકા વાળાના ચરણોમાં પાછો મૂકી દીધો. હું તો ભગત છું, મારે રૂપિયાનું શું કરવા થા. અને આ વાત નારાયણ સ્વામીએ જયારે ભજન ગાયું કે મઢડાવાળી માતને વંદન અમારા, તેથી છેલ્લી કડીમાં કીધું તું કે નારાયણ નિવાજો જેથી સાયાજી ઝુલાને હો. ભગવાનને જેથી પરોહના પલ્લા છૂટવા માંડ્યા, જેથી રૂક્ષ્મણી હરણ સાંભળ્યું, નાગદમન સાંભળ્યું અને ભગવાનને પરો થવા મંડાણો, ત્યારે દ્વારકાવાળાએ કીધું તું નારાયણ નિવાજો જેથી સાયાજી ઝુલાને, હાંડડી ભરીને એને હોના મોર આપ્યું. અને તેદી હોનાને પોતાના માટે નહીં, ભગવાનને થાળ બનાવીને ચરણોમાં આપી દીધું કે દેવા વાળો તો તું સો, હજાર હાથ વાળો, મારી શું તાકાત છે કે હું આ કઈ કરી શકું. આવી આ ભજનની ભૂમિ છે. દાહા બાપોના અનેક પરચા છે. સગર સમાજ જ્યારે મારી સામો બેઠો છે ત્યારે મેં આપને કીધું એમ કે વીરવરતાની વાતો કરવી છે, રાજપૂતો પણ બેઠા છે. ત્યારે મને આમ તો એક બે ફરમાઈશો આવી છે અહીંથી કે શિવાજીનું આલડું અને પૃથ્વીરાજ ચૌહાણની વાત કરજો, પણ જેમ જેમ સમય મળે એમ એમ અહીંથી વાતો કરતો જાય. આનંદ કરવા આવ્યો છું, બોલવાનો લોભ કરવા નથી આવ્યો, બોલવું છે, આનંદ જ કરવો છે આપણે. અને સતરાવાથી અમારે રણજીતાતા પણ છે, જ્યાં વાસણો પૂજાય છે ભાઈ. આજ પણ આ હળાહળ કળયુગમાં સરદાર ભરોહો હોય તો જાગતો બેઠો છે. આ બાજુ નજર કરો તો મઢડા વાળી, ઉગમણા ઓરડા વાળી, ભજું તોય ભેળિયા વાળી માં સોનબાઈ બેઠી છે. આ ભૂમિ તો જોવા, ભૂમિનું તપ તો જોવા, દાહા બાપા બેઠા છે. એક એક આમ બબે નાડા હાલ્યા જાવ તો તમને આ કેવું જોવા મળે. ત્યારે મને યાદ આવે છે એક બે કડીમાં શિવાજીને યાદ કરતા, શિવાજીનો જન્મ થયો ને એટલે માં બાળકનો જન્મ થાય, નથા દાંત વાકો દિયા દૂધ માકો, માને ધાવણ હોય. અને માં જ્યારે પોતાના દીકરાને શિવાજીને ધાવણથી પૈપાન કરાવતી તેદી નાની એવી વાટકીમાં ઝેર લઈ રૂની પૂર્ણિયું બોલી બોલીને શિવાજીને ઝેરના ટીપા દેતી હતી. ત્યારે કોઈ કીધું કે તું ગાંડી થઈ ગઈ છો, આ તારો શિવો મરી નહીં જાય ઝેરના ટીપા આપસ? તેદી જીજાબાઈ બોલી છે ટીપા શું કામ ઝેરના પાવશું, ખબર છે કે ના? ઔરંગઝેબનો મધ્યાન તપે છે અને હિન્દુના મોઢામાં ગાની માટી નાખી અને પરાણે ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત હાલે છે અને મારો શિવો એની સામે યુદ્ધમાં ઉતરવાનો છે. તેદી મારા દીકરાની સામે ઔરંગઝેબની તાકાત નથી તલવાર લઈને જીતી શકે. તેદી આ દુનિયા ડગો કરે ને તો ઝેર ભેળવે, એટલે ઝેર ભેળવે મારો શિવો ઝેરનો બંધાણી થઈ જાય, મારા શિવાને કોઈ મારી ન શકે. અને ઈ અમારા ચોટીલાનો પાંચાળની ધીંગી ધરતીનો વાણિયો એટલે ઝવેરચંદ કાલિદાસ મેઘાણી કે છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, સાગર પીનારા અંજલી નવ ઢોળજો બાપુ.
રાષ્ટ્રીય શાયરનું જેને બિરદ આપ્યું હતું એ મેઘાણી લખે છે કે હાલડા કાયમ દીકરાને જનેતાએ હુવારવા માટે કદાચ ગાયા હશે, પણ મેઘાણી એમ કહેતા કે જીજાબાઈ જગાડવાનું હાલડું ગાયું છે. સમય આવે ને ત્યારે દીકરાને જગાડ્યો છે કે હુવાનું નથી, જાગવાનું ટાણું આવી ગયું છે, જાગી જાજે. અને એ માટે આ માતાઓ બહેનોની પણ હાજરી છે ત્યારે મને હાલડો ગાવાની મન થાય. શિવાજીને યાદ કરતા કેવો હતો છત્રપતિ મહારાજ?